જય શ્રી કૃષ્ણ. મારી વાર્તાનું નામ છે દગો. ધોધમાર વરસાદ પડી રહ્યો હતો અને એ વરસાદથી બચવા માટે લોકો પોતાની ધાર્યા કરતાં પણ વધારે ગાડીને સ્પીડમાં ચલાવી રહ્યા હતા. આવામાં જ એક ફોર વ્હીલર કાર એની સ્પીડ કરતાં પણ વધારે સ્પીડમાં ચાલી રહી હતી. અચાનક જ ગાડી ચલાવનાર વ્યક્તિએ બ્રેક મારી. જોડે બેસેલી વ્યક્તિએ પૂછ્યું, શું કરો છો આ તમે? સાચવીને ચલાવો, હમણાં મારું માથું ફૂટી જતે તો. ના, માથું આ જો વચ્ચે કોઈ આવી ગયું છે. કોણ આવી ગયું છે? અહીંયા સામે તો કોઈ દેખાતું નથી અને જે વચ્ચે આવી ગયું છે એ તમને કેવી રીતે દેખાયું? તું જો, તને ખબર પડશે. એ યુવતીએ સામે જોયું તો ખરેખર એક વ્યક્તિ ગાડીની આગળ જ પડી ગયું હતું. બંને જણા કારમાંથી નીચે ઉતરે છે અને એ વ્યક્તિને જોઈ છે. એ વ્યક્તિ ઊંધું પડ્યું હતું, એને સીધું કરે છે અને એ બંને વ્યક્તિના હોશ ઉડી જાય છે. વધારાનું કશું જ પણ વિચાર્યા વગર એ બંને જણા પડેલી યુવતીને ઉંચકીને પાછળની સીટમાં બેસાડે છે. ફટાફટ નજીકની સારી હોસ્પિટલમાં લઈ જાય છે. હોસ્પિટલમાં બંને વ્યક્તિ, પ્લીઝ કોઈ છે ડૉક્ટર? ઇમરજન્સી આવી છે. આ બેન બેભાન થઈ ગયા છે, ખબર નથી પડતી છે કે નથી. લોકોએ કહ્યું, આ કેવા લોકો છે, ગાડી ફટાફટ ચલાવે છે અને પાછા ઉંચકીને દવાખાને પણ લઈ જાય છે. ત્યાં ભીડમાં એક બેને કહ્યું, અરે પોલીસના ચક્કરમાં કોણ પડે, એના લીધે જ લઈ ગયા હશે. ચાલો, કેટલો વરસાદ છે, અહીંયા ઊભા રહીશું તો કંઈ કામ થોડી પતવાનું છે. એમની ગાડી ગયા પછીની આ ચર્ચાઓ ભીડમાં ચાલી રહી હતી. બીજી તરફ હોસ્પિટલમાં નર્સે કહ્યું, શું થયું છે આમને? આ બેભાન થઈ ગયા નથી, લાગે છે કે મરી જ ગયા છે. તમે એમને ટક્કર મારી હતી, આ પોલીસ કેસ થઈ જશે હો ભાઈ, સાચું કહેજો તો. ના ના બેન, અમે કોઈ ટક્કર નથી મારી. આ વરસાદમાં ટક્કર ક્યાંથી મારીએ? આ બેન જાતે જ એની સામેથી જ અમારી ગાડી. આમ કહીને યુવકે એની બાજુમાં ઊભેલી પત્ની સામે જોયું. પત્ની જાણે ઈશારો સમજી ગઈ હોય એમ, પ્લીઝ તમે ડૉક્ટરને બોલાવો ને, પેલી શું કહેવાય, અચાનક આમ કોઈ બેભાન થઈ જાય કે મરી જાય તો હાર્ટ પર કંઈક મૂકે ને ઇસ્ત્રી જેવું. અરે બેન, એને ઇસ્ત્રી ના કહેવાય, અરે છોડો, એ રમેશ જલ્દી સ્ટ્રેચર લાય તો. આમ કહીને ત્યાંના બધા નર્સ વોર્ડ બધા દોડવા લાગ્યા. જલ્દીથી જ બેભાન થયેલી વ્યક્તિને ડૉક્ટરના રૂમમાં લઈ જવામાં આવી. ડૉક્ટર કેસર અમદાવાદની ખૂબ જ નામી વ્યક્તિ. એમણે જેટલું પણ નામ કમાવ્યું હતું એ એમની કામગીરીથી, સરળ સ્વભાવ, સુંદરતા, વ્યવહારુ નિખાલસ વર્તન. આ વર્તનના લીધે જ કેસર આજે આખા ઇન્ડિયામાં ખૂબ જ ફેમસ ડૉક્ટર તરીકે ઓળખાતી હતી. કેસરે પૂછ્યું, ગાર્ગી, આ કોણ છે અને કોણ લાવ્યું? એક્સિડન્ટ કેસ હોય તો સૌથી પહેલાં પોલીસને કેસ, સોરી, તો પહેલાં પોલીસને કોલ કર. હા. અરે મેડમ, પોલીસ કેસ તો પછી કરીશું, પહેલાં તમે આને જુઓ તો ખરા, આ બેન મરી ગયા છે. ગાર્ગી, ચેક કર્યા વગર તું કઈ રીતે કહી શકે કે મરી ગઈ છે કે જીવે છે? મને પહેલાં ચેક કરવા દે. કેસરે જાણે એ યુવતીનો હાથ પકડ્યો હોય અને એ યુવતીએ તરત સામે રિસ્પોન્સ ના આપ્યો હોય એમ એની આંખ ખુલી. અરે મેડમ, આ તો આ તો જીવતી છે. મેં જ્યારે નાક ચેક કર્યો હતો ત્યારે શ્વાસ જ નહોતો. ગાર્ગી, થોડું ધીરે બોલીશ, આ દવાખાનું છે, હોસ્પિટલ છે અને તું મારા ઓફિસની અંદર છે. જા, ડ્રેસિંગ કરવા માટેની કીટ લઈ આવ. આ યુવતી જે બેભાન પડી હતી એના મોઢા પર પરસેવો, પાણી, લોહી, આમ અઢળક તકલીફોના ભાવ હતા. ચહેરો સાફ કર્યા વગર કદાચ જોવા જઈએ ને તો ઓળખી પણ ન શકાય એવો તો એનો ચહેરો હતો. કેસરે એના માથે હાથ મૂકીને કહ્યું, ગભરાશો નહીં, તમે હોસ્પિટલમાં છો, હમણાં બધું સારું થઈ જશે. બસ હું તમને ક્લીન કરું પછી તમને ઇન્જેક્શન આપીશ એટલે તમને દુખાવો ઓછો થશે. બાકી તમને કંઈ વધારે થતું હોય તો પ્લીઝ મને જણાવો. પણ કદાચ એ યુવતી બોલવા માંગતી જ નથી અને તરત પાછી બેભાન થઈ. પણ એ સમય દરમિયાન કેસરે એક વસ્તુની નોટિસ કરી હતી, હાથ પગના ચલનમાં. જ્યારે કોઈ વ્યક્તિ, બાળક મંદ બુદ્ધિનો હોય તો એ કેવું વર્તન કરે? આ યુવતી સદંતર એ જ પ્રકારનું વર્તન કરી રહી હતી. આ યુવતી ભાનમાં આવી એક મોટી વાત છે, પણ ભાનમાં આવ્યા પછી પણ શું એ મંદબુદ્ધિની હશે? આ પ્રશ્ન કેસરના મનમાં આવ્યો અને તરત જ એણે માથું ફેરવીને ખંખેરી નાખ્યું. ત્યાં સુધીમાં તો પેલી ગાર્ગી, જે નર્સ એમની મેઇન નર્સ હતી, એ આવી. લો મેડમ, હું કરી નાખું? હા, પહેલાં તો આનું મોઢું સાફ કર, હું બધું ચેક કરી લઉં. ડૉક્ટરે બધું ચેક કર્યું તો હાથમાં અને પગમાં ફ્રેક્ચર હતું.
એણે ફરીથી એક મનમાં વિચાર આવ્યો, બની શકે એના હાથ પગના આ ચલન પાછળનું કારણ જ હતું, એને દુખાવો થતો હશે એટલા માટે જ તો એ આવી રીતે હાથ પગ હલાવતી હતી. પણ એક સ્ત્રી તરીકેનું હૃદય આ માનવા તૈયાર જ ન હતું. વોર્ડની બહાર ઊભેલા એ બંને યુવતી પરસેવે રેબઝેબ હતા. બંનેના મનમાં અઢળક પ્રશ્ન કે આ અહીં કેવી રીતે, આ હાલતમાં, એને કંઈક થયું તો નહીં હોય ને? એક કલાક બાદ એ યુવતીને આઈસીયુમાં દાખલ કરવામાં આવી, કારણ કે એની હાર્ટબીટ બિલકુલ ધીમી થઈ ગઈ હતી, જાણે એ જીવવા જ ન માંગતી હોય. મશીનોએ પોતાનું કામ કરવાનું ચાલુ કર્યું. ડૉક્ટર કેસરે પણ પોતાનું કાર્ય ચાલુ કર્યું. ફ્રેક્ચરની સર્જરીઓ કરવાની સ્થિતિ નથી, છતાંય રિસ્ક લઈને એ બધું કરવાનો નિર્ણય લઈ લીધો. આમ ટોટલ ત્રણ કલાક બાદ ડૉક્ટર કેસર ઓપરેશન થિયેટરમાંથી બહાર આવે છે અને એ કપલને બોલાવે છે. તમે મારા કેબિનમાં આવો, વાત કરવી છે. એ બંને વ્યક્તિ ગભરાઈ ગયા હતા કે એવું તો શું થયું? પણ વિચારવાનો સમય જ ક્યાં હતો? રહસ્યો એમના મનમાં પણ હતા અને રહસ્ય તો કેસરના પણ મનમાં હતા. કેસરે પોતાની ચેર ઉપર બેસીને આંખ બંધ કરી. કેસર, કેવી છે તું? હું આટલી સુંદર તૈયાર થઈ છું છતાંય તું મને કોઈ કોમ્પ્લિમેન્ટ કેમ નથી આપતી? અરે, કોમ્પ્લિમેન્ટ આપ્યું તો ખરું, તું સારી લાગે છે. હવે શું, તું સારી લાગે, અરે તું સારી લાગે, આવી રીતે આરતી ગાઈને તો ના કહું ને. અને હા, આપણે ભણવા આવીએ છીએ, ના કે ફેશન શોમાં. અચાનક જ એની આંખો ખુલી ગઈ. ભૂતકાળમાં બનેલી ઘટના આજે કેસરને ઘણા સમય પછી યાદ આવી. આ બનેલી ઘટનાને પંદર વર્ષ વીતી ગયા હતા, પણ એની સામે જે ચહેરો આવ્યો હતો એ પોતાનો હતો, પોતાની એકમાત્ર એવી સખી જેની સાથે એણે ભણતર અને ગણતર મેળવ્યું હતું. એ જ સમયે એ બંને બહાર ઊભેલા યુવતીઓ અંદર આવે છે. અંદર આવે ડૉક્ટર? હા, આવો ને. કેસરે બંનેને ઓળખી ગઈ હતી કે અસલમાં આ લોકો કોણ છે, પણ એ બોલવા નથી માંગતી. બેસો પ્લીઝ. બંને જણા ચેર ઉપર બેસે છે. કેસર એમના હાવભાવ નોટિસ કરી રહી હતી. ધારદાર તીખી આંખો સાથે કેસરે પ્રશ્ન પૂછ્યો, હાથ અને પગમાં ફ્રેક્ચર હતા, જેનું ઓપરેશન મતલબ કરી નાખ્યું છે. પણ તમે મને એક સાચે સાચું કહેશો વાત કે શું તમારાથી આ ટક્કર વાગી છે? ના ના બેન, આજે વરસાદ જ એટલો બધો હતો કે અમે લોકો વાસણા જવા માટે નીકળી ગયા હતા. કામ પણ અધૂરું હતું, કામ થયું પણ નહોતું, એટલે એનું થોડું ફ્રસ્ટ્રેશન હતું. એમાં ગાડીની સ્પીડ વધારે હતી, હું માનું છું, પણ મારી ગાડી આગળ આવીને આ આનું અને આને કશું નથી કર્યું. બસ એ આવી, એ પડી કે ખબર નહીં, બસ એ હતી એવું મને લાગ્યું. બાકી બેન, તમે જોઈ શકો છો, આજુબાજુ શોપ પણ છે, કેમેરા બી તો હશે ને, તમે ચેક કરાવી શકો છો. બાકી અમારી ગાડીથી એ બેનને ટક્કર નથી મારવામાં આવી. અરે અરે, શ્વાસ તો લો ભાઈ, ટક્કર નથી મારી તો વાંધો નહીં. અને એમ પણ મેં પોલીસને નથી બોલાવી. બસ તમારો આભાર માનું છું કે તમે એક બાર લાચાર પડેલી વ્યક્તિને આશરો આપ્યો. પણ ડૉક્ટર, એ બેન જીવે છે ખરા? અરે સોરી, હું આ કેવો પ્રશ્ન પૂછું છું? એ ભાનમાં ના. એકચ્યુઅલી પાટાપિંડી કર્યા હોય, ઓપરેશન કર્યું હોય, એ શરીર પર લાગેલા ઘાવનું હોય, મગજ ઉપર પડેલી અસરનું ના હોય. માઇન્ડની અંદર એક પ્રોબ્લેમ દેખાય છે, પણ અત્યારે હું બધી જ વસ્તુઓ ટ્રીટમેન્ટ એક સાથે કરી શકું એવી હાલત એમની અંદર નથી. એ ભાનમાં આવે તો જ કંઈક વાત બને. અડતાલીસ કલાક છે, જુઓ શું થાય. પ્રાર્થના કરજો કે તમે જેને લાવ્યા છો એ ફરીથી જીવવાનું શીખી જાય. તમને અમારી વાર્તા કેવી લાગી એ ચોક્કસથી જણાવજો. આ વાત આમ તો સરળ છે, પણ ઘણીવાર આપણી આજુબાજુ બનતી ઘટનાઓ સાથે આ વાર્તા તમને વાસ્તવિકતાનો અનુભવ કરાવશે. હું છું માનસી દેસાઈ શાસ્ત્રી. મારી ચેનલને લાઈક, શેર, ફોલો કરજો. જય શ્રી કૃષ્ણ.